કેમ છો ખેડૂત મિત્રો? ખેડૂત મિત્રો, ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ બોટાદ, તારીખ 21/6/2025, વાર શનિવાર, ભાવપત્રક બજાર ભાવપત્રક આવી ગયું છે. તો મિત્રો, આપણે જાણીશું આજે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં શું ભાવ હતા, નીચા શું ભાવ હતા, ઊંચા શું ભાવ હતા, તે સરેરાશ શું ભાવ હતો, તે આપણે વિગતવારની ચર્ચા કરીશું મિત્રો. તો સૌ મિત્રો, સૌ પ્રથમ ઘઉંનો ભાવ જાણીશું આપણે. નીચો ભાવ હતો 420, ઊંચો ભાવ હતો 537, સરેરાશ ભાવ હતો મિત્રો 479 અને 354 ક્વિન્ટલ આવક હતી જે બોટાદ યાર્ડમાં. પછી મિત્રો, બીજો પાક છે બાજરો. બાજરાના નીચા ભાવ હતા 300, ઊંચા ભાવ હતા 451, સરેરાશ ભાવ હતા 376 અને 32 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી વાત કરીશું જુવાર. જુવારના નીચા ભાવ હતા 530, ઊંચા ભાવ હતા 874, સરેરાશ ભાવ હતા 702 અને 120 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો, ચોથી વાત કરીશું મગફળીની. મગફળીના નીચા ભાવ હતા 820, ઊંચા ભાવ હતા 845, સરેરાશ ભાવ હતા 833, જેની 7 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો, મહત્વનું પાક કપાસ, જેના નીચા ભાવ હતા 1470, ઊંચા ભાવ હતા 1651, જેની સરેરાશ ભાવ હતા 1561 અને 552 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો, વાત કરીશું જીરાનો. જીરાના નીચા ભાવ હતા 2005, ઊંચા ભાવ હતા 3645, સરેરાશ ભાવ છે 2825 અને 14 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો, વાત કરીશું આપણે તલની. સફેદ તલના નીચા ભાવ હતા મિત્રો 1150, ઊંચા ભાવ હતા 2150, સરેરાશ ભાવ હતો 1650 અને 853 ક્વિન્ટલ આવક હતી આજે. પછી મિત્રો, કાળા તલની વાત કરીશું, જેના નીચા ભાવ હતા 1325, ઊંચા ભાવ હતા 3370, સરેરાશ ભાવ હતા 2348 અને 118 ક્વિન્ટલ આવક હતી કાળા તલની. પછી મિત્રો, વાત કરીશું મેથી. મેથીના નીચા ભાવ હતા 400, ઊંચા ભાવ હતા 700 અને સરેરાશ ભાવ હતા 550, જેની 9 ક્વિન્ટલ આવક હતી મિત્રો આજે. પછી મિત્રો, ચણાના ભાવ હતા 970થી ઊંચામાં ઊંચા 1084 લગીને, જે 102700 સરેરાશ ભાવ હતો અને 52 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો, મગની વાત કરીશું આપણે. મગ બોટાદ યાર્ડમાં 1150 નીચા ભાવ હતા અને ઊંચા ભાવ હતા 1385 અને 1268 સરેરાશ ભાવ હતો અને 24 ક્વિન્ટલ આવક હતી મિત્રો મગની આજે. પછી મિત્રો, મઠ આજ બોટાદ યાર્ડમાં આવ્યા નતા. પછી મિત્રો, ધાણા નીચામાં નીચા ભાવ હતા 700 ને ઊંચામાં ઊંચા ભાવ હતા મિત્રો 990, જેની 845 સરેરાશ ભાવ હતા. પછી 1 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી જોઈશું અડદ. અડદ પણ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યા નતા. પછી મિત્રો, એરંડા એરંડાના નીચા ભાવ મિત્રો 805, ઊંચામાં ઊંચા 1208 અને સરેરાશ ભાવ હતો મિત્રો 956 અને 14 ક્વિન્ટલ આવક હતી બોટાદ યાર્ડમાં મિત્રો એરંડાની. પછી મિત્રો રાયનું બજાર આજે થોડુંક ડીમ પડ્યું હોય એવું લાગ્યું, નીચા ભાવ બહુ જ નીચું આવી ગયો છે. કાલ 700 આજુબાજુ હતા, આજ 400 પહોંચી ગયું છે મિત્રો. નીચા ભાવ છે 400, ઊંચા ભાવ છે 1220, જે સરેરાશ ભાવ છે 810, જેની 13 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો આપણે જોઈશું તુવેર. તુવેરના નીચા ભાવ છે 600, ઊંચા ભાવ છે 1030, સરેરાશ છે 815, જેની 49 ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો 700 ને કળથી મિત્રો ઘણા ટાઈમ પછી આજ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જોવા મળી છે, જેનો નીચો ભાવ છે 780 અને ઊંચો ભાવ છે 800, જેનો સરેરાશ ભાવ છે 790 અને 8 ક્વિન્ટલ આવક હતી મિત્રો. આજ પહેલા જ દિવસે ઘણા ટાઈમ પછી આવી હતી. પછી મિત્રો વરિયાળીના નીચા ભાવ છે 980, ઊંચા ભાવ છે 1445 અને સરેરાશ ભાવ છે 1213 અને જેની 36 ક્વિન્ટલ આવક હતી મિત્રો. મિત્રો, આ હતું બોટાદ માર્કેટિંગ યાર્ડનું ભાવપત્રક, જે આપણે 19 પાકના ભાવ જોયા બજાર, જે આપણે આ પ્રમાણે ભાવ હતું. અને જો મિત્રો વિડીયો ગમ્યો હોય અને તમારે ડેઈલી આવી રીતે જ ભાવ જોવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને, ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલ સર્ચ કરવાનું ન આવે તો ગામડીઓ વ્લોગ GJ 13 search પણ કરજો, તો જેથી એ પણ આવી, જેથી આપણી ચેનલ આવી જાય છે. અને સબસ્ક્રાઈબ કરી દેજો અને પડખે બેલ લાઇકન દબાવી દીજો, જેથી અપલોડ કરું તરત જ તમારી પાસે નોટિફિકેશન મળી જાય. અને કાલે 22/6/2025ને રવિવાર, જે રવિવારની બોટાદ માર્કેટ યાર્ડમાં રજા છે, જેથી કાલે આપણો વિડીયો આવશે નહીં. પછી ડાયરેક્ટ આવશે, ડાયરેક્ટ સીધો આવશે મિત્રો 23/6/2025ને સોમવારના દિવસે આપણો વિડીયો આવશે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.